નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. રાજપીપળાના એમબી રોડ ઉપર આજે બપોરે અચાનક વાહનોની અવરજવર વચ્ચે એક ઇકો કારના ચાલકે સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવતા કાર ડિવાઈડર ઉપર ચડી ગઈ હતી. મહારાષ્ટ્ર પાસિંગની કારના ચાલકે ભારે ટ્રાફિકની વચ્ચે કાર ડિવાઈડર પર ચડાવી દેતા અંદર બેઠેલા લોકોના જીવ તાળવે ચોંટી ગયા હતા. કાર ડિવાઈડર ઉપર ચડી જતા ટ્રાફિકની અવરજવર પણ અટકી ગઈ હતી અને લોકોના ટોળા એકઠા થઈ ગયા હતા. ત્યારે આસપાસ ભેગા થયેલા લોકોએ આ કારને ધક્કો મારી ડિવાઈડર ઉપરથી ઉતારતા લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો.
ત્યારે આ તમામ ઘટનાક્રમ વચ્ચે પોલીસ આવી પહોંચી હતી. ચાલક નશામાં હોવાનું જણાયું હતું. પોલીસે ચાલકને પોલીસ મથકે લઈ જવાની તજવીજ હાથ ધરી હતી, પરંતુ આગળની કોઈ માહિતી અમારી પાસે અત્યારે ઉપલબ્ધ નથી કે ચાલક ઉપર ગુનો દાખલ કરવામાં આવ્યો છે કે તેને છોડી મૂકવામાં આવ્યો છે.